Navsari ના સરદાર હાઈટ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર લગાવવાના મુદ્દે ડીજીવીસીએલ અને રહેવાસીઓ વચ્ચે વિવાદ સર્જાયો હતો. ડીજીવીસીએલ કર્મચારીઓએ સોસાયટીના રહીશોને અગાઉથી કોઈ જાણ કર્યા વિના સ્માર્ટ મીટર બેસાડવાની કામગીરી શરૂ કરી હતી. Navsari ના સરદાર હાઈટ એપાર્ટમેન્ટના રહીશો અને ડીજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટરને લઈને સામસામે આવી જવા પામ્યા હતા, જેમાં એપાર્ટમેન્ટના રહીશો સાથે ડીજીવીસીએલના કર્મચારીઓએ ઉદ્ધત વર્તન કર્યું હોવાનું પણ એપાર્ટમેન્ટના રહીશો જણાવી રહ્યા હતા. તો આ મામલો વધુ વણસતા ડીજીવીસીએલના અધિકારીઓ અને પોલીસો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. પરિસ્થિતિને શાંત પાડવા માટે ડીજીવીસીએલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઘટના સ્થળે પહોંચીને કર્મચારીઓના અયોગ્ય વર્તન બદલ રહીશો પાસે માફી માંગી હતી. ત્યારબાદ ડીજીવીસીએલ દ્વારા સોસાયટીના પ્રમુખ અને ઉપપ્રમુખને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. તો રહીશોએ સ્પષ્ટતા કરી કે તેમને સ્માર્ટ મીટર લગાવવા સામે કોઈ વાંધો નથી, તેઓ માત્ર યોગ્ય પ્રક્રિયા અને વ્યવહારની અપેક્ષા રાખે છે. આમ બંને પક્ષો વચ્ચે સમજૂતી થતા મામલો શાંત પડ્યો હતો.
મામલો એવો છે કે સરદાર હાઇટ સોસાયટીમાં ટોટલ કુલ પાંચ બિલ્ડિંગ આવેલી છે. પાંચ બિલ્ડિંગમાંથી એક બિલ્ડિંગ અંબિકા બિલ્ડિંગમાં અમને કે અમારા પ્રમુખને જાણ કર્યા વગર ગ્રાહકોના મીટર ચેન્જ કરવામાં આવેલા છે. રજૂઆત એવી કરવામાં આવેલી છે કે જીબીના કર્મચારીના મીટર ચેન્જ કરવાના છે, તો એમના મીટર ચેન્જ થાય, અમને કઈ વાંધો નથી. સાથે સાથે અમારા અંગત પ્રાઇવેટ જે કર્મચારી નથી તેમના મીટર ચેન્જ કર્યા છે અને ચેન્જ કર્યા તે પણ ધાક ધમકી આપીને ચેન્જ કર્યા છે અને મીટર બદલવા માટે પણ રજૂઆત કરીએ છીએ તો તેઓ ના પાડી રહ્યા છે. જણાવી રહ્યા છે કે જૂના મીટર હવે પાછા અમે લગાવીશું નહીં. સરકારની ગાઈડલાઇન્સ મુજબ આ જે મીટર ચેન્જ કરવાના છે તે મીટર ચેન્જ કરતા પહેલા ગ્રાહકોને સમજાવવાની જવાબદારી કર્મચારીઓની છે. વગર સમજાવ્યા અહીંયા આવીને બળજબરીથી લાઇટ કનેક્શન કટ કરવાની ધમકી આપીને મીટર ચેન્જ કરી રહ્યા છે. તેના સામે અમે આ વિરોધ કરી રહ્યા છે અને તેમને ફરીથી જણાવીએ છીએ જીબીને કે જેવી રીતે મીટર હતા તેવી રીતે ફરી પાછું અમારું મીટર લગાવી આપો. અહીંયા જે કર્મચારીઓ મીટર ચેન્જ કરવા માટે આવ્યા છે તેમનું વર્તન એકદમ ઉદ્ધતા ભર્યું છે અને લેડીઝો સાથે પણ ગમે તેમ બોલવા માંડ્યા છે. એટલા માટે અમારા બધા જે મેમ્બર્સ છે અહીંયા ભેગા થઈને એમની સામે એમનો વિરોધ કરવો પડ્યો છે અને વિરોધ કરવા છતાં પણ આ લોકો પોતાની આદત છે તેનાથી બહાર આવતા નથી અને અમારા મીટરો ચેન્જ નહીં થાય અને જે છે તે જ રહેવામાં આવશે તેવી ધમકી આપી રહ્યા છે.
સવારે 11:30થી 12ના ગાળામાં ડીજીવીસીએલના સ્ટાફ આવીને ગેટ પર એમ કહીને કે તમારા સ્ટાફના માણસો જે અહીંયા રહી છે ડીજીવીસીએલના, એમનું મીટર બદલવાનું છે એમ કહી એમનું મીટર બદલ્યા પછી એમને કોઈને કોલ કરવામાં આવ્યો અને પછી કહેવામાં આવ્યું કે બીજાના બદલવાના છે, તો અમારા પ્રમુખને કોલ કરેલો હતો એમણે. અમારા પ્રમુખશ્રી તરફથી તો ના હતી, કોઈનું બદલવાનું નથી. તો બી એ લોકોને સાહેબે પેલા ના કોન્ટ્રાક્ટરના માણસોને કહીને કીધું કે બધા બદલવાના છે. પછી અચાનક જ મારી વાઈફને બી ખબર પડી અને બદલવાનું આવ્યું એમ કરીને, એટલે મારી વાઈફ નીચે આવી, અમને કીધું કે અમારું નથી બદલવાનું. હવે એમણે સાંભળતા નથી, જબરજસ્તીથી બદલવા માંડે છે. એમનો મારી વાઈફનો કોલ આવે છે અને હું તરત 5 મિનિટમાં અહીંયા આવું છું. હું કહું છું તો પણ મારું સાંભળતા નથી અને જબરજસ્તી બદલી કાઢે છે. અને હું કહું છું કે ભાઈ, મારું નથી બદલવાનું, તો કે ના, એ કે આજ રહેશે અને તમારથી થાય તે તોડી લો. આ રીતના અપશબ્દ અમને બોલવામાં આવે છે અને જો આ નહીં, તમે જો નહીં કરાવશો તો તમારે આખી બિલ્ડિંગની લાઈન બંધ કરી દેશું, એવી ધમકી અમને આપવામાં આવે છે. અને ત્યાર પછી જ્યારે એમના કર્મચારીઓ, એમના કાર્યપાલક ઇજનેરને અને પોલીસ સ્ટાફને એમના તરફથી બોલાવવામાં આવે છે, ત્યાર પછી એ એમના કર્મચારી ના પાડે છે, માનતા નથી કે મેં એવું કીધું નથી. અને અમારી રિક્વેસ્ટ કરવા છતાં અમને અમારું પાછું જૂનું મીટર લગાવી આપતા નથી. તો આ બધી જે કાર્ય થયું છે, જે ગેરકાનૂની કહેવાય કે એ તો અમે નથી જાણતા, બટ અમારી પરવાનગી કે અમારી મંજૂરી વિના એમણે બદલવાની જરૂર રહેતી નથી. અને એમના ગાઈડલાઈનમાં બી એવું જ લખ્યું છે કે મુલાકાત કરવી અને અમને પરવાનગી કરવી, પછી તમારે બદલવાનું રહેશે.
Bureau report, NTC News, Navsari.